નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની વધુ એક આગાહી. નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરે છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચાલ ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી શક્યતા છે. જોકે છવ્વીસથી અઠ્ઠાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યના વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. આઠ જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલનચલન શરૂ થઈ જશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવ નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતો કૃષિની લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતોમાં છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. ચૂંટણી પહેલા કોંગ્રેસની પાંચ મોટી ગેરંટી. ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, જેમ કે એમએસપી જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, તેવા સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી રહી હતી. ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની આ ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવે તેવી ગેરંટી આપવામાં આવી છે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવે છે અને એ ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે માફ કરવું અને ક્યારે અને કેટલી વાર કરવું એમ તેમની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક કમિટી એટલે કે ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર. આગામી સમયમાં હીટવેવ અને ઉનાળાની ગરમીને લઈને શિક્ષણ વિભાગે આગોતરા પગલાં લીધા છે. હીટવેવના કારણે સરકાર સરકારી શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે શાળાના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ગરમીને લઈ તે પ્રાથમિક શાળાઓમાં સોમવાર સવારે સાતથી અગિયાર વાગ્યાનો કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાંથી પ્રાથમિક શિક્ષણ નિયામકનો તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ ઓપન એર કલાક ન લેવા પણ અપાય છે. શિક્ષકોને હીટવેવ અને તેમની બચવાના ઉપયોગો પણ વિદ્યાર્થીઓને જણાવવાના આદેશ કર્યા છે. નાના ખેડૂતોને પંદર હજાર રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral business development loan, e voucher એફઆઈઆર ઈ ઓફિસ દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયાની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. એના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. આગમાં ઘી રૂપાલા બાદ ભાજપના કિરીટ બફાટ, કહ્યું પહેલા રાજાની પટરાણી ભૂલી લંગડી હોય પણ એની કુખેથી જન્મેલો દીકરો રાજા બનતો. રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના કારણે ભારતીય જનતા પાર્ટી પહેલા જ પરેશાનીનો સામનો કરી રહી હતી, ત્યારે હવે વધુ એક નેતાએ વિવાદિત નિવેદન આપ્યું છે. વિસાવદરની સભામાં ભાજપના જિલ્લા પ્રમુખ કિરીટ પટેલે કહ્યું કે પહેલા રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય કે બંગડી હોય પણ એની કુખેથી જન્મેલો દીકરો રાજા બનતો હોય, પણ હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. જોકે બાદમાં કિરીટ પટેલે માફી માંગી હતી. શાળા, કોલેજ અને બેંક ત્રણ દિવસ રહેશે બંધ. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે અઠ્યાસી બેઠક મતદાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં જ્યારે મતદાન છે ત્યાં શાળા, કોલેજ, બેંકો બંધ રહેશે. આસામની પાંચ, બિહારની પાંચ, છત્તીસગઢની ત્રણ, જમ્મુ-કાશ્મીરની એક, કર્ણાટકની ચૌદ, કેરળની વીસ, એમપીની સાત, મહારાષ્ટ્રની આઠ, મણિપુરની એક, રાજસ્થાનની તેર, ત્રિપુરાની એક, યુપી, પશ્ચિમ બંગાળની આઠ આઠ બેઠક પર મતદાન થશે. આ ઉપરાંત શનિવારે અને રવિવારે રજા રહેશે. આંબેડકર બંધારણ ખતમ કરવા તરફ વધુ એક પગલું છે: રાહુલ ગાંધી. લોકસભા ચૂંટણીના મતદાન પહેલા જ ગુજરાતની સુરત બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની બિન હરીફ ચૂંટાયા છે, ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પ્રહાર કરતા કહ્યું છે કે બાબા સાહેબ આંબેડકરના બંધારણને ખતમ કરવા તરફ આ વધુ એક ડગલું છે. તાનાશાહીની અસલી સુરત દેશ સામે છે. આ ચૂંટણી દેશ અને બંધારણ બચાવવાની ચૂંટણી છે. વાહન ચાલકો આપે ધ્યાન. ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરવા કરવા પહેલા વાહન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખો ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે. જે પૈકી ગુજરાતમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલા ચૂંટણીની અંદર તેમ પ્રસાર માટે જે વાહનોનો ઉપયોગ કરવામાં છો તો ખાસ કરીને તમે આ જાહેરનામાનું પાલન કરવું પડશે. સોના ચાંદીના ભાવમાં ઉછાળો. છેલ્લા ત્રણ ચાર દિવસથી સોનાના ભાવ અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આ વર્ષે અત્યાર સુધીમાં સોનું આઠ હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા મોંઘું થયું છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનાનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ એક દસ ગ્રામનું હતું, જે હવે એકોતેર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા પર પ્રતિ દસ ગ્રામનો પહોંચી ગયું છે. જ્યારે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચાંદીનો ભાવ તોતેર હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા હતો, તે હવે વધીને એંસી હજાર પાંચસો છોતેર રૂપિયા પ્રતિ દસ કિલોએ થઈ ગયો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.